નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજેશ જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચણાનું વાવેતર કર્યું છે કે જે શિયાળુ પાક છે. કયા ચણા છે, કયું બિયારણ છે વગેરેની તમામ માહિતી. અને મિત્રો, જે આપણે ખાતર છે કે જે ચણાના પાયામાં કયું ખાતર આપી શકાય અથવા તો કયું ખાતર ખેડૂત મિત્રો વાપરે છે, આજે તેની તમામ વાત કરવાની છે. અને એની સાથોસાથ મિત્રો, આજે આપણે ચણાનું પણ વાવેતર કર્યું છે કે જે ચણા છે એમાં ચણામાં કઈ વેરાયટી છે, કેટલા નંબર વાવેતર છે, એટલે કે બિયારણ કેટલા નંબરનું છે, કઈ કંપનીનું છે, તેની તમામ માહિતી જાણવા માટે વિડીયોમાં આગળ જોતા રહ્યો. તો મિત્રો, જે શિયાળુ વાવેતર છે તો આ રહ્યું આપણે જે બિયારણ છે તે મિત્રો, જે કર્તવ્ય કંપનીનું 3 નંબર છે, જે ઉમંગ, જેને ઉમંગ નામ આપવામાં આવ્યું છે. તમે જુઓ, એની ભેગું આપણે ડીએપી ખાતર અને ઝીંક સલ્ફેટ પણ ભેગું આપેલું છે. અને મિત્રો, આજે દંતાળના ઓટોમેટિક ચકડા છે, એને આપણે ફેરવશું કે કઈ રીતે અલગ અલગ ગાળીના આપણે કરી શકાય. એ 28ની ગાળી આવે છે, પછી 14ની આવે છે, એવી રીતે ગાળી હોય છે. તો તેને આપણે કેવી રીતે બદલવા, આ તમે જોઈ શકો છો કે વિડીયોના માધ્યમથી કે જે આપણે આ ગાળી આવે છે તેને આપણે કઈ રીતે બદલી શકાય. તો જો મિત્રો, આવી રીતે આપણે ખોલી અને આ તમે જોઈ શકો છો. હવે આ જે આખી આ પેટર્ન છે તે આપણે ખોલી અને કાઢી નાખશું. આ તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે જે છે જે એક આપણે પાળિયું મિત્રો 7 ફૂટનું હોય છે, તેમાં આપણે જે ચણાના સા છે એ કેટલા સાએ ચણાનું વાવેતર કર્યું. તો મિત્રો, જે આ દંતાળ ચાલે છે તમે જોઈ શકો છો, ટ્રેક્ટર દ્વારા ઓટોમેટિક જે દંતાળ છે તે એક પાળિયામાં આપણે ચણાના 4 સા વાવેતર કરીશું, એટલે કે 3 પડદા રહેશે એક પાળિયામાં અને 4 સા નીકળશે. આ તમે જોઈ શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી. તો મિત્રો, જે આપણે ચણા છે એ કર્તવ્ય કંપનીના ઉમંગ છે, જે 3 નંબર, આપણે 3 નંબર ચણા અલગ અલગ આવતા હોય છે, 2 નંબર છે, 3 નંબર છે, 5 નંબર છે. તો મિત્રો, 2 નંબર ચણા આવે છે તે કાબુલી ચણા તરીકે આપણે ઓળખીએ છીએ. અને જે આપણે ધંધુકા વિસ્તાર કહેવાય ને કે અહીંયા ભાલ વિસ્તાર છે તેમાં વધારે જોવા મળતા હોય છે. તો આજે આપ સૌરાષ્ટ્ર વિસ્તાર છે એટલે કે આપણે 3 નંબર વધારે વાવેતર જોવા મળતા હોય છે. અલગ અલગ એરિયા પ્રમાણે અલગ અલગ વાવેતર થતા હોય છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે જે ચણા છે એનો સમય આપણે વાત કરવી તો સારામાં સારો સમય છે 15 નવેમ્બરથી 15 ડિસેમ્બર સુધીનું તેનું સંપૂર્ણ રીતે વાવેતર કરી દેવું જોઈએ, જેથી કરી આપણે એક આગેતરું વાવેતર હોય તો એક સારામાં સારું ઉત્પાદન લઈ શકાય અને એક કહેવાય ને કે એક સારામાં સારો બજાર ભાવ મળી શકે. તો મિત્રો, અત્યારે આપણે ચણાના બજાર ભાવની વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈ અને 1300 રૂપિયા સુધીનું જે ચણાનું બજાર છે તે આપણને જોવા મળતું હોય છે. અને બીજું આપણે મિત્રો ખાતરની વાત કરીએ કે જે પાયામાં આપણે કયું ખાતર આપેલું છે, તો જે ડાય એમોનિયમ ફોસ્ફેટ 18-0 45 આવે છે, એટલે કે ડીએપી. તો મિત્રો, ડીએપી પણ આપ્યું છે અને સાથોસાથ તેની ભેગું આપણે ઝીંક સલ્ફર આવે છે તે આપેલું છે. આ તમે જોઈ શકો છો કે આ ચણા કેવી રીતે જે ઓર ઉપર લે છે અને કેટલા દાણા જાય છે, તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો મિત્રો. જો આવી રીતે ચણા આવતા હશે ઓટોમેટિક. અને બીજા નંબરની વાત કરીએ તો મિત્રો, જે અત્યારે આપણે ચણાનું વાવેતર કર્યું છે ને તે પટ વગરનું છે, એટલે કે જે આપણે કંપનીના પેકિંગમાંથી ચણા નીકળ્યા છે અને ડાયરેક્ટ એમ ઓટોમેટિક દંતાળમાં નાખી અને તેનું અત્યારે આપણે વાવેતર કરી રહ્યા છીએ કે એક પણ દવાનો પટ નથી મારવામાં આવ્યું. ચોખે ચોખા એમના જે કંપનીમાંથી આપણે બિયારણ લાવ્યા, એટલે કે એગ્રોમાંથી આપણે બિયારણ લાવ્યા, તે ડાયરેક્ટ તેનું વાવેતર કરેલું છે, તો આપણે પટ નથી માર્યો. તો આવા ક્યારા થાય તમે જુઓ કે એક, બે અને આ ત્રીજો ક્યારો દંતાળ દ્વારા બાંધી રહ્યા, એટલે કે વાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે 5 વીઘાનું જે આપણે વાવેતર કરવાનું છે તેમાંથી આપણે 3 ક્યારા બંધાતા જાય, એટલે બે બાંધ્યા અને આ ત્રીજો આપણે બાંધવાનું ચાલુ છે. તો મિત્રો, ચણામાં કહેવાય ને કે જે આપણે 12 32 16 આવે છે તેનું વાવેતર ખાતર નાખો તો વધારે સારું. પણ મિત્રો, તે આપણે ખાતર બજારમાં હતું ને, એટલે કે અત્યારે જે શિયાળુ સિઝન આવી અને કહેવાય ને કે ખાતરની શોર્ટેજ વધારે રહેશે.
એટલે કે જે આપણે જે જરૂરી મુજબ આપણે જે ખાતર જોઈએ તે ખેડૂતને આ વર્ષે શિયાળુ સિઝનમાં ખાતર માટે બહુ તકલીફો પડી છે. મિત્રો, તમે ડીએપી લાવો ને તો ડીએપી સાથે એક કહેવાય ને કે 1 કિલોની અથવા તો 1 લીટરની આપણે વસ્તુ ફરજિયાત ખરીદવી પડતી હોય છે, ત્યારે ખેડૂતને તે ખાતર આપતા હોય છે. ડીએપી જે વિક્રેતા હોય છે, એટલે કે જે વેપારી હોય છે, ખાતર, બિયારણ અને જંતુનાશક દવાના વેપારી હોય છે, તે આપણે ડીએપી લેવા આવ્યું ને મિત્રો, તો ડીએપી સાથે સાથે આપણને 1 કિલો અથવા તો 1 લીટર કોઈ પણ દવા અથવા તો કિલોના કોઈ પણ પેકિંગ કે જેની કિંમત મિત્રો આશરે 250 રૂપિયાથી લઈ અને 300 રૂપિયા સુધીની હોય છે, તે ખેડૂતને પૂરવી દેતા હોય છે, એટલે કે ખેડૂતને ફરજિયાત આપતા હોય છે, જેથી કરી એગ્રોનું પણ ચાલુ રાખે અને ખેડૂતને મુશ્કેલી પડે, એટલે કે ખેડૂતને માર પડે. એક થેલે 250થી 300 રૂપિયાનો શિયાળુ સિઝનમાં ડીએપી ખાતરમાં ખેડૂતને ચોખ્ખો માર પડ્યો છે. મિત્રો, તમે વિચાર કરો કે જો એક થેલામાં 300 રૂપિયાનું,
તો મિત્રો, આ તમે જુઓ કે આપણે ચણાનું વાવેતર કરી દીધું છે અને આ જે ધોરિયો છે તે ધોરિયો પણ આપણે કરવાનું ચાલુ છે મિત્રો.
તો આવી રીતે આપણે વાવેતર કરી દીધું છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં.
હા, તમે જોઈ શકો છો વિડીયોમાં.